નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના જરોદ પોલીસ સ્ટેશન પાસે આગ લાગવાની ઘટના બની. વાઘોડિયાના જરોદ ખાતે આગ લાગવાની ઘટના બની હતી. જરોદ પોલીસ સ્ટેશન પાસે આ ઘટના બનતા કેટલાક ગુનાના કામમાં ઝડપાયેલ વાહનને આગે ઝપેટમાં લીધા હતા. આગની ઝપેટમાં નાના મોટા પચીસ જેટલા વાહનો આવી જતા ભારે નુકસાન થયું હતું, જેમાં આ આગની ઘટના બનતા સ્થાનિક લોકો આગને ઓલવવા માટે પાણીનો મારો ચલાવી મદદરૂપ બન્યા હતા. ચાર જેટલા ફાયર ફાઇટર પણ આગ પર કાબૂ મેળવવા માટે પ્રયત્નો ચાલુ કરી દીધા હતા. આ આગ લાગવાનું સાચું કારણ હાલ અકબંધ જોવા મળ્યું છે. અચાનક જ આગ લાગતા આજુબાજુના રહીશોમાં ફફડાટ ફેલાયો હતો. આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. રિપોર્ટર પંકજ વસાવા.
જરોદ પોલીસ સ્ટેશનથી વડોદરા ફાયર બ્રિગેડને જપ્તી કરેલા કંઈક વાહનો અગમ્ય કંઈક કારણસર કંઈક આગ લાગેલી. વડોદરા ફાયર બ્રિગેડ તરફથી ઈઆરસી ફાયર સ્ટેશન તથા પાણીગેટ ફાયર સ્ટેશનની સ્ટાફ સાથે ઘટના સ્થળે આવી આગને કંટ્રોલ કરેલ છે. પાણીગેટથી સબ ફાયર ઓફિસર વિનોદ મોહિતે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.